ખરેખર પંખો મજબૂત હો, પૈસા મજબૂત આલે. ઓ રંભા, દૂધની થેલી આપજો.
હા, દૂધની થેલી?
હા.
પોપટલાલ, પંખો જબર લાયો તમે તો.
પંખો તો જબર જ લાયા ને વળી. ઢોલ ચોકન વાગે હન.
એ ઢોલ તો બીજો ના વાગ વાગ કરે, પણ આ મારો છોકરો નહીં પાણી તો બધાના પૈણા.
તમારો છોકરો જ મુઓ વાઢો રહ્યા તો દુકાનમાં બી આવી રહ્યા આખો દારો.
દુકાનમાં તો બે પણ પૈણા તો ફરજ નતા.
હાલ લાવજો, આજે દૂધ લાવો.
દૂધ? દૂધ તો આપું, પણ આ પંખો ચોઈ લાયા?
હોવા, દૂધ લાવો.
જબ્બર લાયા હો, મસ્ત પંખો.
મસ્ત જ છે ને તે પંખો તો, એમાં હું વળી.
કેટલામાં લાયા?
ગમે તેટલામાં લાયા હોય, તમારું જોવાનું.
તમે જોતા પૈસા જ નહીં આલ્યા ને પંખો જ નહીં ફરે ને હરખો.
ચમ નહીં ફરે? અસલ વાયરો આપશે અમાર તો પંખો.
તમે જીવ બાળીને પૈસા આલ્યા છે, પછી પંખો ચોઈ ફરે?
જીવ બાળીને આલ્યા હોય, રાજી ખુશી થઈને આલ્યા, પણ હો ગમે તેવા આલે એમ પૈસા.
એ ના ફરે એવા પંખા તાર.
હા, તમે દૂધની થેલી લાવો હેડજો.
પણ દૂધ તો નહીં, સાસ લઈ જાઓ.
હું લઈને બે હો તાનું સાસનો ચા મેલવાનો લે.
હા, જબ્બર બને સાસનો ચા.
નહીં લેવું ચોય.
તે જો ના લેવા હોય તો મારે હું વળી, આમાં તો આવશે ગરાગ હમણાં.
પૈસા આલે હોય કે ના આલે હોય, આપણા પંખો ફરવાનો જ છે. આપણે તો લાઈટ જ આલવી હે કે.
અલે આ પોપટલાલ.
હા.
કેટલા પડ્યો પંખો?
પણ ગમે એટલા પડે, તમારું જોવાનું, ગમે તેટલા પડે પંખાના.
અને પેલે ગુજરીમાં લાયા કે પંખો જૂનો હો?
અરે જૂનો હોય કે નવો હોય, પણ પંખો ખરા ને.
મને વેમ લાગે છે એટલે કીધું હતું.
હની એમ લાગે લે?
કેટલામાં લાયા?
અલે કીધું જ ખરા, ગમે તેટલા લાયા, તારા હું કોમ હે બધું?
અલે આ તો પૂછ્યું ખાલી, અને મોનથી બોલો થોડું. તમે મારા જેવડા નહીં એટલે.
નવો લાયા. હા, નવો લાયા બસ.
નવો લાયે?
ઓવો.
કેટલા પૈસામાં લાયા?
હવે પૈસા તો નહીં કહેવા.
કયો કે મારે લાવવો, મને કોઈ તાપ લાગે હે, ડોશી કઈ નહીં બૂમ પાડે પંખો લાવવા માટે.
અલ્યા બુડો, પૈસા વાપરશો તો ગોડા થઈ જાઓ, એટલા તો તમારા ફાન હશે નહીં.
એટલે કોઈ લાખ 2 લાખ રૂપિયા તો નહીં લાયા હોય તમે?
12,000 રૂપિયા આલ્યા.
હા?
12,000 રૂપિયા આલ્યા.
બારે બાર કૂટ્યું જ નહીં ને?
અરે બારે બાર નહીં કૂટ્યું, 12,000 રૂપિયા આલ્યા.
12,000 આપે?
ઉવ્વ.
કશો વાંધો નહીં હેડ. પણ પંખો મજબૂત હવા.
એકદમ મજબૂતીની ગેરંટી છે એમ તો.
હા?
ઉવ્વ.
ગેરંટી આપી?
ઉવ્વ, આપી 12 મહિનાની.
હા, લાવો બિલ આવજો, ચી દુકાને લાયા?
અલ્યા બિલ તો નહીં લાવ્યો, ભૂલી ગયો હું બિલ લેવાનું તો.
હે?
ઉવ્વ.
અરે પંખો નહીં ફરે તો કરો પાહો આપશો તાન.
દુકાન પાડે હું એ તો જઈને આલ્યા દુકાન વાળા.
કોઈ ના મોને અત્યારે બિલ વગર નહીં મોને કોઈ સાચું.
અરે ચમ ના મોને એટલે વળી?
ખેરો તમે મારા હંગા થેજો, દુકાને કઈ લાયા?
હું લેવા?
અરે બિલ ના હું આપો.
અરે પણ મારા પંખો લેવાનો, બિલ નહીં લેવાનું.
અરે પણ પંખો ચાલુ ના થાય તો?
ચમ ના ચાલુ થાય? હાલત બે બોર્ડમાં શેરા આપું, ચાલુ થઈ જાય. હા.
અરે પણ ના થાય તો એની વાત છે યાર, બે દાડા છે બગડે તો.
હા, બગડશે ને એટલે હું તમારા ઘેર આવે કહું લેવડો કપૂરભા, માં હારે હવે આપણે બે દુકાન વાળા જોડે જઈએ.
પણ મારે પંખો લેવો હોય, તમે 12,000 સસ્તો પડ્યો, આમ તો પંખો મજબૂત હ. મારે લેવો હે તો.
ના, પણ હું ઘેર મેલીને આવું પછી જઈએ બાલ.
હા?
હું કાલ જવું, આજ તો નહીં મેળ.
કાલ નહીં, પણ મારે પૈસા વપરાઈ જાય એટલે.
લાવો માં ફા, નહીં નહીં વપરાય.
ના રે, એમ તો પણ અમને આવડે રાખતા કોઈ.
તો પૈસા રાખો ને.
અને એક દાડો આપવો હોય તો આપો પંખો, કારણ કે ડોશી હે કઈ નહીં બૂમ પાડે,
ના ના, અરે હું લે જુદો કરી નાખવા એકી દાડા.
ગરમી ચડી જાય.
રૂપિયા 12,000 આલ્યા.
એટલે વિચારો પાપ લાગશે.
અલ્યા 12,000 આલ્યા. હા,
કોઈ નહીં, જો તાર બારે બાર જ થવા બધું.
ઓહો, આવન જો કા બેઠા બેઠા ખાલી વાયરો ખાઓ. 12,000 રૂપિયા કાઢો તો ખબર પડે વળી.
ખબર નહીં ચિયો પંખો લઈ જાય કે મંડપ છોડવા એને પંખો કોઈ કોઈને પંખો લઈ જાય એમને એમને. હવે મારા કરવાનું હોય એક તો કોકનું કોઈક વસ્તુ તો ખોવાય જ છે, ખબર જ પડતી નહીં કોણ લઈ જાય.
ઓ કાકા, શું પંખો પંખો કરો તમે?
હા અરે યાર, તમારા ગોમ વાળા જુઓ ને, આ તમારા ગોમમાં મંડપ છોડવા આવ્યો તો હવે કોઈક પંખો લઈ ગયું હોય.
ઓહો, પંખો?
ઓહો, ટેબલ પંખો ના આવે પેલો?
હોવા હોવા, ટેબલ પંખો, આ આવરો પંખો આપેલા.
આવડે આવડે આવે હે.
હોવા હોવા, ભાઈ હું તમને લઈ જઈ અહીંયા ઘેર જ ડાયરેક્ટ.
અરે કોણ લઈ ગયો પંખો?
એ ભાઈ મેં મોણા તો જોયા, પણ અત્યારે તમને નહીં કહેવું, હું ડાયરેક્ટ તમને ઘેર લઈ જઈ.
હા લે લે, મારે પંખો જો મોડું થાય, હજુ ઓર્ડર મારા બાકી છે એટલે હવે તમારા ગામમાં તો કદી ઓર્ડર ના લેવાય.
ભલે ભલે, આ બહેની મેલ.
ખરેખર હા, પંખો 15,000 નો તો ત્રણ ઓર્ડર લઉં ને તાણ તમે 15,000 ભાડું ના, 15,000 નો પંખો લઈ ગયા.
ઓહો, એ સાચી વાત હો તમે.
બોલો તમારા
ઓ જેઠાલાલ, તો હેડે આવો.
હા, પંખો લેવા જઈએ છીએ.
પંખો હોય તો કે આપણા ગામમાં હોય દુકાનો હોય પંખાની.
હવે ચોર ચોરે પંખો હોય કોઈ.
ચોર આમાં એવા મારી કોણ ચોર હાથે પંખા લઈ જાય?
અલે આ ચોર જ છે તમારા ગામના, મારો 15,000 નો પંખો લઈ ગયા, ત્રણ ઓર્ડર પૂરા કરું તાણ તો 15,000 માં ચોખ્ખા થાય.
હવે વાયનો.
હા
અને આર્યું કોણ હ? આર્યા કોણ હતા?
અરે મંડપ વાળા. હા, વાયનો પંખો ચોરવાનો એમ કહું.
ઓ મંડપ વાળા. તે એવા કોણ ચોર હતા લઈ ગયા
હવે એક માણસ હા આપણા ગામમાં.
આપણા ગામમાં?
હવે એ ચોર જબ્બર ભેગા થયા.
મારે ખરા
ખરેખર આ પહેલી વાર ગમ જોયું તે પંખો લઈ ગયા. આમ તો ડીશ ને વાટકીઓ લઈ જતા હતા ને હવે પંખો આખો લઈ ગયા. બોલા ઓર્ડરમાં તો
આ તો હવે ગામમાં મારા જબ્બર. આ તો સારું, આ તમારા જોડે એને કાંઈ લઈ જાય
આ તો મારા ખબર કોની તાકાત નહીં કે હાથ નાખીને લઈ જાય હાર્યું.
એવું. ઓ જેઠાલાલ, મને ખબર પડી ગઈ આ પંખો કોણ લઈ ગયો.
હા હા, પડી જાય ને તાન હેડો આવતા હોય તમારા અંગત.
ઉભા ઉભા હું હાલ જ આવું હો.
હેડજો જલ્દી હેડો.
તો પેલા છોકરાને કહી દઉં હોય ગલ્લો બે. આ છોકરા, એ આ ગલ્લો બે છે
હા, છોકરો તમારે ત્યાં તો.
પંખો કોણ લઈ ગયું હે?
એક જણ. હા, એ મોણા.
હવે અમારા ગામમાં. હા
એટલે આ એક જણ જો એ પંખો મને ઓધી ના લો ને તો તમારે કોઈ અવસર આવે ને તો મંડપ મારા મફત બાંધ્યાલો તમને બે એને જો
ના
હા હા,
મારો પંખો ઓધ્યાલો તો.
સાચું કયો?
હા, પણ એ ચોરને એવો મારો હોય એવો મારો ને કદી કોઈના
હા, અમે છોકરો પરિણામ થવાનું.
ઓમ ઓમ.
ઘેર ચોરી કરે નહીં.
હા લેવાડો. ખરેખર જેઠાલાલ, આ ચોરી થઈ ને પંખાની, પણ મને તો એના ઉપર એક સોંગ યાદ આવે.
હા
પાવ કેવું ખબર?
હા,
ખરે કે આ જો વૈશાખમાં છે આ વિવાના વાયરા વાતા ને, અને આમાં તો જોજો વૈશાખી ચોરીઓ થાય.
ઓહો,
અને એના ઉપર પેલું ગીત યાદ આવે, એ વૈશાખી ચોરીઓ થઈ જેઠાલાલ, વૈશાખી ચોરીઓ થઈ રે લોલ,
પંખાની ચોરી થઈ મારા વડીલો, પંખાની ચોરી થઈ રેલો.
ઈ રે લોલ.
હવે મારા પંખો ચો વધુ.
હે આવી તે ચોરીઓ કોને કરી જેઠાલાલ, આવી તે ચોરીઓ કોને કરી?
હા
એ આવી તે ચોરીઓ ગફુર ભા કરે.
હા, ગફુરભાઈ કરી આવી છે ચોરી.
એ કાકા, પંખો જવા દો.
ઓય આ તમાર
નંબર બોલો, તમારું નામ બોલો જલ્દી, ઓર્ડર આવવા પડશે તમને તો.
કેમ
તાણે તમે ગાયા જબરું.
ખરેખર ઉભા હું પાલું મૂકતા હું એટલે પાણી
હા હા, ઓર્ડર પેલા તમે
અને ઓને તો ઓર્ડર
પીવો તમે.
આછા જાઓ જલ્દી, આછા.
આલો તમે. અલે એ
ખરેખર હવે વોટર મને આપજો હવે.
હોવે હોવે, આપી દેજો આ ઓર્ડર.
ઓર્ડર તો હાલ દઈએ, પણ તને પોલીસ સ્ટેશનમાં ઓર્ડર આપવામાં આવશે.
હા
રિમોટ ચાલુ થાય ને તારા રિમોટ, એટલે ચોરીઓ કરવાનું તો ભૂલી જાય ને તારે.
ચમ
મારો 15,000 નો પંખો લઈ ગયા તમે.
એટલે કોણ લઈ ગયું
આ કે છો ભાઈ?
એ બધું જા દો. એટલે તમને બોલતા આવડે? એટલે કરે ચોરીઓ કરી યાર?
પણ હું ચો બોલ્યો? આ જેઠાલાલ બોલ્યો, હું થોડું બોલ્યો?
હે જેઠાલાલ, કરે ચોરીઓ કરી?
વાત કરો.
પેલા તમે તો ચોરી કરી કોઈ.
એ મારે નહીં જોવાનું કને ચોરી કરી, મારા પંખો જો.
અને એમ નહીં તો આ તમારે ધોતિયાનું મોં રાખવું એટલે ચોરીઓ ઉધાર દેવાની એમને.
ના ના, અમે ખાલી મજાક કરતા હતા. તો
હા એટલે મજાક નહીં પણ હદ હોય.
આય એ ઉભા ઉભા ગફુરભા, તમે ચોરી નહીં કરી, આ તો ખાલી એવું ગીત ગાયા.
હા
ગીત ગાયા હતા.
એટલે કરે.
ચોરી કરનારા તો કોઈ અલગ, ઉડનારા પોપટ.
હોવે
હા ઓ તારી,
હુંવા
અલ્યા તારી, અલ્યા
પેલા ઉડનારા પોપટ
હા
તારી,
ઉડીને પંખો લઈ ગયા.
હા
ખબર પડી જાય ખરેખર.
તાણ
અલ્યા પોપટ ચોરી કરે ને પાછો.
હન એ નહીં પણ એ તો પંખો ચોરી નહીં લાયા, દુકાનમાં 12,000માં લાયા.
હા, એટલે આ
ઓહો, એમ તો મને એવું જ કહેતા હતા.
હા
દુકાનમાં એનો 12,000માં પંખો આલે, હું 15,000માં પંખો લઈને આવ્યો હું.
એટલે એમ નહીં, એવી તો ચોકન દુકાન ચાલુ હોય તમે તો ચોરીઓ થઈ જાય દુકાનમાં.
એટલે આ દુકાન તો નહીં, પણ એના મોટી ધંધો કરું લે.
હા એટલે પંખા બનાવો તમે?
મંડપ નો મંડપ નો ધંધો કરું હું.
તો મંડપ નહીં આવતા, મંડપ બધા બોધવા વાળા એરિયા મોટા પાયે મંડપ.
એટલે મંડપ પર તો કોઈ પંખા ના વેટેલા હોય કનિયા.
અરે આ ગફુરભા આપડા ટેબલ પંખા નહીં મેલતા એરિયા.
એટલે
તમે હું યાર વાતો કરો આવી.
હા તો એ જ પંખો હતો.
એ કાકા, માની સોગન, આ પોતમી ફેર પંખો એનો ચોરાઈ ગયો 15,000 નો હોય યાર. હવે મારો નહીં સહન થાય.
હા
પંખો મારો પાછો લાવો જલ્દી, તમે ગમે તે કરો.
એટલે તમે મંડપ વાળા હોય એટલે હારે બે ચમ તમારા સંગાત આયા તે?
ઓહો, મંડપ વાળો.
હોય ને, હવે પંખો બતાવવા જઈએ છીએ.
હુવા
હેરો તો હેરો.
ચાલો ભેજજો તમે.
જાઓ.
પેલા તો હે શું કરવું ખબર?
હા હા,
મંડપ વાળા એના જોડે બિલ માગવાનું. હા આઈ
હા હા,
પેલા હું કહું નહીં કે હું મંડપ વાળો.
પોપટ હો નાખ્યો. અરે
પોપટ.
એ પોપટ,
પોપટલાલ,
હા
કેટલા બધા ગ્રાહક લાવ્યો ખરેખર હું.
આવ ભારે આવો.
હા ફટોફટ હેડજો, પૈસા વપરાઈ જાય.
એટલે આ ખાલી ઘરમાં તાસ લઈને શું કરે?
હા
ચીલે વેણ તો
હા હું કહેતો ખબર,
સાબુ ભરાય હમણાં.
હા
હેડજો પેલે દુકાને જઈએ આપણે પંખો લેવા, આ રોંભાને લેવાનો, જેઠાલાલને લેવાનો પંખો.
હોવા
અલ્યા તે લઈ આવો કે કોઈ હું નવરો હું તમારા વાદે.
અલે અમને ગોતતો નહીં યાર, 20,000 રૂપિયા કે.
અરે 20 ના 15 આલીને આવજો, જો માર નામ લેજો નાખજો.
હા અને બિલ વાત આવજો.
હોવા. અલે કીધું જ ખરા, બિલ નહીં લાવ્યો હું, બિલ લેવું ભૂલી ગયો હું.
હા ઓય નેચા આવો તા.
હોવા.
નેતર આવજો તમે, નેતર આવો.
બિલ તો અમે લઈને આયા.
આઈએ આપકા સ્વાગત છે.
બિલ અમે લાયા, પંખો તમે લાયા, બિલ અમે લાયા.
ચલો,
આ મહેમાન કોણ?
હા એ મહેમાન બિલ વાળા.
બિલ વાળા?
હો પંખાનું બિલ એ લાયા.
જે તમારો પંખો છે તમારા ઘેર પડ્યો ને એનું બિલ મારા જોડે હે.
પણ આ તો દુકાનમાં હતા નહીં.
હા
હા
એ દુકાનમાં હું નહીં.
આ ઈયોના કાકો છે.
કાકો હતા.
એટલે બિલ આલવા આવ્યો.
લાવો બિલ, બિલ લાવો.
આપડે પેલા તમે ચોખવટ કરી દેજો, પછી મારા જે કહેવું હોય કહેતા ફાવે.
પેલો પંખો રહ્યો ને એ પાછો લઈ જવાનું અમને, હાલ નહીં વેચવાનો, કારણ કે એમાં સોનાનો પોખ્યો હજાવ લેતા.
અરે હોના ન હોય કે ચોદી ન હોય, પણ મારા હવે પંખો ઘેર આવ્યો હવે ના મળે વળી.
એ કપૂરભા,
હા, ચમ
હોવા.
સોનાનો પોક્યો નહીં, સોનાનો વાયરો આલે
તો હા પંખો લેતા આવજો પોપટલાલ.
તાણું.
અલ્યા પણ નહીં હાલવાનો મારા હવે.
કઈ પંખો બાર લીધે.
પણ જોવા તો દ્યો યાર,
એ હગા, એ હગા, પંખો લેતા આવ ને કે મજા નહીં આવે હો. હવે
હવે મજા ચમ ના આવે એટલે વળી પંખાની.
ખાલી જોવો જ છે.
સી જલ ગઈ પર બલ નહીં જાતા ઇધર તો.
હા, એ પંખો જોઈએ લાવ.
આ લ્યો.
એ વડીલ, આ રહ્યો જ, આ રહ્યો.
અરે પંખો, અરે હે પોપટલાલ,
ચાર પોખ્યા વાળો આ રહ્યો.
હા,
દુકાને લાયા હતા પંખો કે
હવે હવે દુકાને લાવ્યો.
તા મેં તો એવી વાત વાપરી કે પંખો તમે ચોરી લાયા હતા.
અલ્યા કોને કીધું ચોરી લાયા? દુકાનમાં લાયા વળી.
આ રોંભા કહેતા હતા.
એ રોંભા, તમને શરમ આવે ચોરી ઓઢાડતા?
મેં તો કીધું આ ત્યાં પેલા અમને કીધું જેઠાલાલે
એ જેઠાલાલ, તમે ચોરી ઓઢારો, અમે ચોર દેખાઈએ કોઈ વળી?
હા, તમે જોતી પંખો લાયા તોથી પણ આ રે મંડપ વાળા મારું લોહી પી ગયા.
એટલે લોહી પીજો ના પંખો ચેટલી ફેર ચોરી થઈને ચેટલી ફેર પાછો લાવે, આજે ચોરી થઈ ગયો.
એટલે પંખો ચોરી કરી એવું શું ખબર હે તમને?
એટલે
ચોરી કરી એ આ જેઠાલાલ ને ખબર હે.
ઓ કાકા, ઓ વડીલ,
પોપટલાલ લે ને એ હું દુકાને બેઠો ને તાન મેં પૂછ્યું કે આ ચોય પંખો લાગે કે દુકાને લાવે, એ પંખો લઈને આવ્યા હતા.
હા હા, તે એવું તો મને કીધું હતું. તમને શી ખબર કે પંખો ચોરીનો હોય ને અરે તમારો જ પંખો હોય?
આર્યો મારા મંડપના હારનો પંખો હ, પણ તમે હવે ચોરી કરી જાય એટલે મારું કેવું ના કાકો રહેજો, મને લઈને આયા છે આટલા સુધી.
હા જેઠાલાલ, એમને
હા,
ઓ વડીલ, હું નિશાન કે આ ચોરીનો જ પંખો હો?
એમની
આ જેઠાલાલ
અલે
કોઈ નિશાન બતાવો.
તમે લઈને આવ્યા, તમને ચી રીતના ખબર એમ કેજો.
એ નિશાન આ કાકા ખબર હશે કેમ કે આ કાકો મને લઈને.
હા હા, તમને શું કેવું, મેં મારી સગીઓ હસી જોયા તમને.
જ્યાં જોયા તા કેજો.
વાપરો તાર
મૂર્ખા, તને ખબર પડે હલે ચોરી કરીને આવી યાર, ગામનું નામ બગાડી.
એટલે વડીલ, આ સાઈડ આવજો. આ તમારા ગામના મોણા ખૂબ મદારી હે.
અલ્યા શિખર મને ખબર લે તું ઉતારજે, તું
એ એ એ
નેચો ઉતારો એને, નેચો ઉતારો પેલા ચોરી માનતા
ખબર નહીં પડતી લે.
1000,
મને હું કહેતો તો લે તું 12,000 નો પંખો લાવ્યો.
શું કહેતો તું?
2000, 3000,
ભારે ભારે ભારે
ઓ બાપા લે, એ વાત જવા દો. પેલા ચા કરતા કેટલી ચમ વધારે ગરમ થઈ એમ કહેજો લે મને તમે.
તમને ગરમ ના થાય લે, આખું ગામનું નામ બાદર કાઢી તું.
હા, એટલે પંખો વાવાનો ચોરી કર્યો તો કઈ તમારો નતો કર્યો, બહુ પાવર કરો હતી.
4,000 મારા
4.
ચાર હતા.
હજુ બોલા લે.
એટલે એ કાસકોની મોટા દારૂડિયા ઉપર હેઠ, મારે ઘર નહીં આવવાનું ઉપર તું.
આ કશું ને કાકા, પંખો હોય હો પડ્યો અને તમે જો પોલીસ સ્ટેશન ના હાલ કેસ કરી આવો.
એ એવું ના કરતા, એવું ના કરતા,
બરોબર.
ના ના, કેસ કરી આવો તમે તાર જો.
એ એવું ના કરતા. આ પંખો લઈ જાઓ તમારો. એ
ના નહીં લેવો કાકા, તમે તાર જો બસ.
એ પંખો તમારા જોડે રાખો. 4 કુલર, 50 ખુરશીઓ ને 50 થાળી વાટકા લઈ ગયા. અરે ચોરી કરી ગયા.
કાકા, એ કાકા, લે હાલો પાછા.
હું નહીં માનવાનો હવે. હવે હું નહીં માનવાનો.
ના ના, લ્યો પકડજો. આ 50 રૂપિયા દંડ લઈ જોજો અને પંખો લઈ જો, નહીં આવો જજો. લ્યો, આ 50 રૂપિયા લઈ જોજો.
હા,
લો કાકા, પી જજો.
લ્યો.
અલે
પણ હું કેસ કરી દેવાનો હું.
એ જો કરી આવજો, કેસ કરી આવ.
વડીલ, વડીલ, મારી ડોશી મારા બૈરા તોડી નાખશે હમણાં.
ફોન તોડી નાખતી તમે તાર જવારો માર પાસે.
તા ના હું તે બરોબર.
એ
એ પેરણ તોડ નાખશે એકબીજાનું લે.
અલ્યા 50 રૂપિયા એટલા ના લેવા લે. અલે આઈ ગયા, આઈ ગયા. એ તો પંખો ચોરી કર્યો ના 50 રૂપિયા પા લઈ લેવા.
લે લાઈને લ્યા, અને લાઈને ને દોત પડી જાય. એ કાકા લ્યો, આ 50 રૂપિયા રાખો અને આજ પછી આ જિંદગીમાં કદી ચોરી નહીં કરું હો.
ઓ ચોરી કરીને પા દોત પારા.
હા,
હુઓ.
પગે પાડો પગે.
એ પગે નહીં પડવે તો અમારું મન રાખશે. હવે તમે પંખો આવી ગયો ને, હેડજો.
હા, હેજી હેજી.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.